નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ હરીશની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે, સરકારી ભરતી આવી છે કાયમી માટેની જેટકોની અંદર. વિગતવાર ભરતીની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા તમામ મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સરકારી ભરતીની તૈયારી કરો અનએકેડેમીના માધ્યમ થકી ઘરે બેઠા જીપીએસસી ક્લાસ વન ટુ કે ક્લાસ ત્રણ માટેની પ્રિપેરેશન છે. અને સાથે મિત્રો અનએકેડેમી તમારા માટે લઈને આવ્યું છે રિપબ્લિક ડે ઓફર, જેનું જીપીએસસીનું સબસ્ક્રિપ્શન લેશો તો અત્યારે વીસ ટકા ઓફ મળશે અને આ અઠ્યાવીસ જાન્યુઆરી સુધી છે વેલિડ ઓફર રહેશે. અત્યારે કોઈ પણ સબસ્ક્રિપ્શન લેતી વખતે જો આપણો નકુમ લાઈવવાળો કોડ યુઝ કરશો તો તમને વીસ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આની અંદર અનલિમિટેડ અને વિશેષ લાઈવ અને રેકોર્ડેડ કન્ટેન્ટ મળશે, હાઇબ્રિડ મોડની અંદર ટોપ એજ્યુકેટર મળશે અને પ્રીવિયસ યરના ક્વેશ્ચનો તમામ બેચ છે તમામ એજ્યુકેટરની તમને મળી જશે મિત્રો. તો નકુમ લાઈવવાળા કોડથી અત્યારે વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળશે. સાથે ડીવાયએસઓ મામલતદાર માટેની છવ્વીસ તારીખથી છે બેચ પણ શરૂ થઈ રહી છે. જીપીએસસીનું પ્રેક્ટિસ સેશન એમાં પણ જોડાઈ શકો છો. સ્કોલરશીપ ટેસ્ટ અત્યારે કોઈ પણ પ્લાનમાં જોડાશો તો વીસ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી. એકેડેમી ઉપર સ્પેશિયલ ક્લાસ ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે. જીપીએસસીથી લઈને ક્લાસ ત્રણની કોઈ પણ પ્રિપેરેશન છે એના માટે ફ્રી લેક્ચર ચોવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી જોઈ શકો છો. નકુમ લાઈવવાળા કોડથી ફ્રીની અંદર જોઈન થઈ શકો છો. સાથે સબસ્ક્રિપ્શન લેશો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ અવેલેબલ છે. વિડીયોની અંદર વાત કરીએ જે ભરતી આવી છે, સરસ મજાની નવી ભરતી આવી છે જેટકોની અંદર. જેટકો એટલે કે ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડની અંદર ભરતી આવી છે. આ ફોર્મની પ્રોસેસ છે સંપૂર્ણપણે ઓફલાઈન રહેશે મિત્રો. વાત કરીએ વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટેની જે ભરતી આવી છે મિત્રો, જેની અંદર જે જેટકો વિભાગીય કચેરીની અંદર છે, ઈચ્છાપુરની અંદર છે, વાપીની અંદર છે, નવસારીની અંદર છે, વાવ છે ને વ્યારા છે. આ તમામ જે કહેવાય ને જેટકોની વિભાગીય કચેરી છે તેની અંદર વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકેની ભરતી આવી છે. હવે વાત કરીએ મિત્રો આના જે ફોર્મ છે એ પ્રક્રિયાની વાત કરીએ, તારીખ એકત્રીસ એક બે હજાર ત્રેવીસ સુધીની અંદર છે એ તમારે જે રૂબરૂની અંદર વિભાગીય કચેરીએ જવાનું રહેશે. અને ખાસ જે કઈ કઈ કચેરી તો કે ઈચ્છાપુર છે, વાપી છે, નવસારી છે, વાવ છે ને વ્યારા. જે લોકોએ વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકેની છે ભરતી પ્રક્રિયાની અંદર ભાગ લેવો હોય છે, જે લોકોએ અગાઉ એપ્રેન્ટિસ પૂર્ણ કરેલ છે એવા લોકો માટે મિત્રો આ ભરતી આવી છે જેટકોની અંદર. એના માટે ડોક્યુમેન્ટનું લિસ્ટ જોઈ લઈએ મિત્રો. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, શૈક્ષણિક લાયકાતની તમામ પ્રમાણપત્રની માર્કશીટ છે, ટેકનિકલ એટલે આઈટીઆઈની માર્કશીટ છે, એનસીવીટી પાસ કર્યું એની માર્કશીટ છે, એસઈબીસી અને જે લોકો એસઈબીસીમાં આવતા હોય એના માટે નોન ક્રિમિનલ પણ રજૂ કરવાનું રહેશે. બિન વર્ગમાં આવતા હોય તો એ લોકોએ છે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, પૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેન તરીકેનું તાજેતરનું પત્ર વ્યવહારનું સરનામું છે અને એપ્રેન્ટિસ લાઇનમેનની તાલીમ પૂર્ણ કરેલ છે એનો રિલીવ ઓર્ડરની કોપી આપવાની રહેશે. જે લોકોએ અગાઉ છે જેટકોની અંદર એપ્રેન્ટિસ પૂર્ણ કરેલ છે એના માટેની ભરતી આવી છે કાયમી માટેની વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકેની. એકત્રીસ એક બે હજાર ત્રેવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. આ તમામ ડોક્યુમેન્ટ છે તમારા વિભાગીય કચેરીએ આપવાના રહેશે મિત્રો. તો ખાસ કરીને જેટકોની અંદર છે કાયમી માટેની ભરતી આવી છે.
વધારે માહિતી માટે ખાસ અમારી એપ્લિકેશન છે ઇલેક્ટ્રિકલ વર્લ્ડ, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે મિત્રો, ત્યાં તમને જેટકોનો કોર્સ પણ મળી જશે. ટેસ્ટ સિરીઝ છે એ આપેલી છે, તેની સાથે તમે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો અવશ્ય એકવાર એપ્લિકેશન ડાઉનલોડ પણ કરી શકો છો. તો વિશેષ આ વિડીયો તમારા તમામ મિત્રો સુધી શેર કરશો.